મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં યોજાઈ કેબિનેટ બેઠક. બેઠકમાં પ્રધાનમંત્રીના સંભવિત ગુજરાત પ્રવાસના આયોજન પર કરાઈ ચર્ચા. બનાસકાંઠા, પાટણ અને કચ્છ જિલ્લામાં થયેલા વરસાદી નુકસાન મુદ્દે પણ બેઠકમાં ચર્ચા. તો સાથે વરસાદને કારણે રોડ રસ્તાને થયેલા નુકસાનના રિપેરિંગ માટે અપાયા સૂચનો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે રાજ્યમાં સેવા દિવસની ઉજવણી. રાજ્યમાં એક દિવસમાં 1 લાખથી વધુ રક્તદાતાઓએ સર્જ્યો વિક્રમ. ગાંધીનગર સચિવાલય ખાતે યોજાયેલ બ્લડ ડોનેશન કેમ્પમાં ગૃહ રાજ્યમંત્રી અને શિક્ષણ મંત્રીએ હાજર રહી રક્તદાતાઓના જીવનરક્ષક કાર્યની કરી સરાહના. ઉત્તરાખંડમાં ભારે વરસાદ બાદ સર્જાયેલી પરિસ્થિતિની પ્રધાનમંત્રી અને કેન્દ્રીય ગૃહમંત્રીએ મેળવી જાણકારી. મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામી સાથે ફોન પર વાત કરી તમામ મદદનું આપ્યું આશ્વાસન. હિમાચલના શિમલા અને મંડીમાં ભારે વરસાદથી જનજીવન પ્રભાવિત. કેટલીક નદીઓમાં ભારે પૂરની સ્થિતિ. લોકોને સાવધાની રાખવા સલાહ. તો ખેડા જિલ્લાના કપડવંજના 30 યાત્રાળુઓ જોશીમઠ પાસે ફસાયા. દેશને નશામુક્ત કરવા પર ભાર મૂકતા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ. કેન્દ્રીય ગૃહમંત્રીએ એન્ટી ટાસ્ક ફોર્સ પ્રમુખોના દ્વિતીય રાષ્ટ્રીય સંમેલનનું કર્યું ઉદ્ઘાટન. એનસીબીનો વાર્ષિક રિપોર્ટ કર્યો જાહેર. મોરિશિયસના પ્રધાનમંત્રી નવીનચંદ્ર રામગુલામે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને ઉપરાષ્ટ્રપતિ સીપી રાધાકૃષ્ણન સાથે કરી મુલાકાત. તો રાજઘાટ ખાતે મહાત્મા ગાંધીને નમન કરીને પાઠવી શ્રદ્ધાંજલિ. રાજ્યમાં સવારથી 13 જિલ્લાઓમાં મેઘમહેર. વલસાડના કપરાડામાં સૌથી વધુ 2.5 ઇંચ, તો તાપીના વ્યારામાં 1.5 ઇંચ વરસાદ. ડાંગ, તાપી અને વલસાડમાં વરસાદનું યલો એલર્ટ. વૈશ્વિક સકારાત્મક સંકેતોના પગલે ભારતીય શેરબજારમાં ઉછાળો. બીએસઈનો સેન્સેક્સ 594 પોઈન્ટ ઉછળી 82,380 પર બંધ, તો નિફ્ટીએ વટાવી 25,200ની સપાટી. રિયલ્ટી, ઓટો, મીડિયાના શેરમાં તેજી. સોના ચાંદી નવા ઓલ ટાઈમ હાઈ પર.